ગુડ મોર્નિંગ, કેમ છો ફેમિલી? સ્વાગત છે આપનું આજના નવા બ્લોગમાં અને I hope કે તમે બધા મજામાં હશો. વાગી રહ્યા છે અત્યારે સવારના છ અને જો આપણે થઈ ગયા છીએ રેડી, because આપણે જવાનું છે સવા છની આજુબાજુ જોબ પર. હવે એમાં એવું છે કે તબિયત બી થોડીક અવાજ ઉપરથી એવું લાગે છે અને બીજું એ હતું કે આજે છે ને રાત્રે વ્લોગ હું એડિટ કરતી હતી એ પછી થોડું લેટ થઈ ગયું હતું અને વ્લોગ છે નેટ નથી આવ્યું એટલે અપલોડ બી નથી થયો પૂરો. તો I think તમને ગઈકાલનો બ્લોગ છે એ થોડો લેટ મળ્યો હશે. બસ થઈ જાય તો ખૂબ સારું. વ્લોગ હજુ તો સુધી એંસી ટકા જ થયો છે, હવે સો ટકા થઈ જાય પછી એસડી, પછી એચડી અને ફોર કે, એટલે પૂરેપૂરો થઈ જાય ત્યાં સુધી કદાચ બહુ વાર લાગશે. અને ગાઈઝ, બીજી વાત એ હતી કે આપણે આ ટ્રીટમેન્ટ કરાવીને પછી ત્રણ દિવસ સુધી હેર આમનામ જ ઓપન રાખવાના છે, કાનની પાછળ પણ નથી કરવાના. મેં બ્લોગમાં લાસ્ટ લીધું હતું એ રીતે જ. હવે હું અત્યારે એસીમાં બેઠી છું તો બી તમે જોઈ શકો છો મને પરસેવો વળવા માંડ્યો છે. એટલે મારા માટે આ કહેવાય ને કે બહુ ટફ બની રહ્યું છે અત્યારે કે ત્રણ દિવસ કેવી રીતે નીકળશે. બસ હવે નીકળી જાય તો સારું, કારણ કે પરસેવામાં પણ જે હેર ભીના થાય ને તો એની જે ટ્રીટમેન્ટ કરાયેલી છે એ રહેશે નહીં. હવે ત્રણ દિવસ સુધી આપણે બહુ જ સાચવવાના છે અને મારા માટે બહુ ટફ પડી રહ્યું છે અત્યારે. તો મમ્મી તો સવારના નાસ્તા માટે હવે તૈયારી કરવા માંડ્યા છે અને આજે શું બનાવવાનું છે મમ્મી નાસ્તામાં?
બટાકા પૌવા.
બટેકા પૌવા. પણ આપણે ખાલી પીવાનું છે અત્યારે દૂધ, કારણ કે આપણને સવાર સવારમાં નાસ્તો ફાવે એમ નથી અને એમાં પણ લેટ થઈ જાય એમ, તો દૂધ પી લઈએ. થઈ ગયા છે સવા છ અને હવે આપણે નીકળી રહ્યા છીએ. હવે એમાં એવું છે કે મેં લઈ લીધી છે હેન્ડ્સ ફ્રી, because મને છે ને ડ્રાઇવિંગ કરતી વખતે સોંગ સાંભળવાની બહુ જ મતલબ મજા આવે, આમ કે વાત જ ના પૂછે. એમાં બી મોર્નિંગ હોય, સવારની આ સરસ મજાની તાજી તાજી હવા હોય અને આપણે એમાંય એક્ટિવામાં નીકળીએ એટલે કેવો મસ્ત પવન આવે અને એમાંય આપણા ફેવરિટ સોંગ વાગતા હોય, કેટલી મજા આવે. તો તમને આવી કોઈ હેબિટ છે કે નહીં મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને મોડું કર્યા વગર આપણે ફટાફટ હવે નીકળીએ અને એ પછી તો ગાઈઝ, વાગી ગયા છે બપોરના અઢી અને હું છે ને જસ્ટ અત્યારે જ આવી છું ઘરે, કારણ કે થોડું કામ હતું એટલે થઈ ગયું છે આપણે લેટ. અને હું ઘરે આવીને ત્યાં સુધી અમારા લક્ષુભાઈ છે ને મારી રાહે હતા. તો જો ભાઈ છે ને હવે હજુ ફોન જ જોતા હતા. તું સૂતો નહીં બેટા? અને કેમ રાહે હતો તું મારી? કેશ ને હું તમારા રાહે હતો?
તમે ખાવાના હતા ને એટલે આવ્યા હતો.
જમવાની રાહે હતો તું મારી? હમ સારું, ચલો તો ભાઈ થાવ ઊભા, આપણે જમી લઈએ. ચલો.
નથી થવાનું.
લે ભાઈ, હમણાં તો તું એમ કહેતો તું ને કે હું જમવાની રાહે છું, હે? અને પાછો એમ કહેશ કે હું નથી જમવાની, એવું ના ચાલે. ચલો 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 જમી લઈએ. ચલો. મમ્મીએ આજે બનાવી છે દાળ ઢોકળી સાથે આપણી તીખી ભાખરી, જે મને બહુ ભાવે છે, અને ઠંડી ઠંડી છાશ. તો ચલો ફેમિલી, આવી જાઓ જમવા માટે. આજે કરવાનું છે સાંજે. હમ મમ્મી કહે છે હજુ ગઈકાલે જ આપણે ટીંડોળાનું શાક ખાધું છે એટલે મમ્મી ના પાડે છે.
તારે શું, આખો દિવસ ટીંડોળા ખાવા થોડા હોય.
હમ પણ હવે ઓલરેડી પપ્પા છે ને ઝાઝા બધા લાઈન મૂકી દીધા છે, એટલે મમ્મી કે પાકી જાય ને બિયા જેવું થઈ જાય એના કરતાં પહેલાં સમારી દઈએ. અને સાથે સાથે જો ફ્લાવર બી રેડી કરીને રાખી દીધું સમારવામાં. આજે સાંજનો શું પ્લાન છે મમ્મી?
સાદું ભોજન,
ખીચડી? હમ સાદી કે વઘારેલી?
સાદી,
સાદી, એટલે હવે આપણે વાંધો પડવાનો.
પાણી પી સુઈ જવાનું.
આવું આવું ના હોય મમ્મી, કારણ કે મને છે ને હવે સાદી ખીચડી ભાવતી નથી, એટલે મમ્મી મને મજાકમાં કહેશે કે પાણી પીને સૂઈ જવાનું. જોશું હવે, પણ આપણે એવો દિવસો તો લગભગ નહીં આવે. આજે પાણી પીને સુવાનો વારો નહીં આવે, કંઈકનું કંઈક તો આપણને જમવાનું મળી જ રહેશે હો મમ્મી. હું જાગીને આવીને લગભગ અઢી વાગ્યાની આજુબાજુ આપણે ઘરે આવ્યા હતા, ત્યારના મમ્મી આ સિરિયલ જોવે છે.
એ હાથ
જો કેટલા તલ્લીન છે સિરિયલ જોવામાં મમ્મી, અને હજુ સુધી પાછી એની સિરિયલ ચાલુ પણ છે, બોલો. એટલે એકની એક સિરિયલ જોવે છે મમ્મી, તો એને કંટાળો નહીં આવતો. શિવન્યા, તું તો ભાઈ નવા નવા કપડાં પહેરીને જાસ ને સ્કૂલે, હે? તારું મોઢું તો બતાવ. હે એ બેન, કેમ નવા કપડાં પહેરે? સ્કૂલમાં તો યુનિફોર્મ ના હોય.
સ્કૂલમાં યુનિફોર્મ નથી આપ્યો, વીસ તારીખ પછી.
વીસ તારીખ પછી આપશે તો તો આખો મહિનો તારે ફ્રી ડ્રેસ પહેરવાના, એટલે તું નવા નવા કપડાં પહેરીને જઈશ હે?
હા
આવું તો કઈ હોતું હોય બેન, એટલે રોજ નવા પહેરવાના હોય? સે રોજ નવા કપડાં ના પહેરવાના હોય કઈ? અમારે શિવબાન નવા કપડાં પહેરવા બહુ ગમે નહીં શિવ, એટલે લઈ લઈને જતા રહેશે. શિવના ફ્રેન્ડ બી આવી ગયા, એટલે હવે બેન જશે રમવા માટે. પહેલા લક્ષુભાઈને સુવાની ખબર ના પડે અને પછી જાગવાની ખબર ના પડે. લક્ષરાજ જાગો બેટા, ચલો હવે. હમ જાગો ચલો. હવે ગરમી એવી છે કે સહન થતી નથી. હવે એમાં પણ આ ઓપન હેર અત્યારે છે ને, હવે પસ્તાવો થઈ રહ્યો છે મને તો કે ક્યાં આપણે આ ટ્રીટમેન્ટ કરાવી, કારણ કે બહુ બધી ગરમી છે અને છે ને અકળામણ જેવું થાય છે, અને એમાં પણ આ હેર ઓપન રાખવા પડે છે. હવે હજુ તો આ પહેલો જ દિવસ છે, આપણે હજુ પણ બે દિવસ કાઢવાના છે. હવે બહુ અઘરું પડે છે મને તો, પણ કંઈ નહીં, જો એટલા માટે આપણે આવી ગયા છે અત્યારે ઉપર અને બેઠી છું અહીંયા બાલ્કનીમાં. બસ થોડોક ટાઈમ પસાર કરી લઈએ એમ થાય છે, એટલે જેમ તેમ કરીને જલ્દીથી પાછી સાંજ પડી જાય અને પછી પાછા આપણે ફરીથી એસી ચાલુ કરીને શાંતિથી સૂઈએ. ગાઈઝ, હવે છે ને જમીને અમે લોકો આવ્યા છીએ બહાર, અને એમાં એવું હતું કે જ્યારે જમવા બેઠા ને ત્યારે લક્ષુને એનો ફ્રેન્ડ બોલાવવા માટે આવ્યો હતો ઘરે, પણ ભાઈ જમવા બેઠા હતા એટલે કીધું પછી આવશે. અને લક્ષુ જ્યારે જમીને બહાર નીકળ્યો ને તો એની સાયકલ છે એ ગાયબ થઈ ગઈ. હવે ક્યાં ગઈ, કોણ લઈ ગયું, કંઈ પણ ખબર નથી. અમે લોકો I think અડધી કલાકથી ગોતીએ છે, હું ને શિવ બંને. હે શિવ?
હા.
હમ તો બસ હવે અડધી કલાકથી ગોતીએ છીએ પણ ક્યાંય મળતી નથી ને હવે થાકી ગયા છીએ. રિટર્ન જઈએ હવે, બીજું શું મળે તો ઠીક, નહીંતર પછી ભાઈની સાયકલ હવે ગઈ. શિવબાઈ બિચારા હવે ચપ્પલ વગર ચાલે છે, કારણ કે શિવ રમતી હતી અહીંયા ગાર્ડનમાં, ચપ્પલ એના ભાઈ પહેરી ગયો, લક્ષુ પહેરી ગયો નહીં શિવ, અને એના શૂઝ મૂકીને ગયો,
હા, હવે આ મારા, હવે આ બૂટમાં ચાલુ થાય.
અને એના શૂઝ તો કાંઈ શિવને થાય નહીં. એ બિચારી બધા છે ને ચપ્પલ વગર જ ફરીશ મારી સાથે. હવે કોને ખબર શું થાય હવે આગળ. મમ્મીને એ લોકોનું આખું ટોળું ત્યાં બેઠું છે, ભાઈલાવાસી બધા ભેગા થયા છે આપણા. અને એમાં મમ્મી પૂછે છે મળી કે નહીં, મેં કીધું કંઈ મળી નથી. આ લક્ષુની સાયકલે તો છે ને દી દીધા એવું થયું, ભાઈએ પોતે ધ્યાન રાખતો નથી. હવે એને શું થયું છે ને ઘરે પાછા બધા હવે ગોત ગોત કરે છે. હવે એમાં એવું છે કે ના ગોતીએ ને તો હવે અત્યારે તો ભાઈ એમ કહે છે કે મારે નથી જોતી સાયકલ, મારે નથી ગોતવા જવી એમ. પણ હવે કાલ સવારે છે ને શિવબા સાયકલ ચલાવે ને એટલે તરત એમ કે મારી સાયકલ એમ કરીને રોવા બેસે ભાઈ, એટલે ના છૂટકે આપણે ગોતવી જ પડશે.
બાબા, તમારા તમારા ડ્રેસ ઉપર અહીંયા તો જો, લો.
હા શું શું છે? હારી ખોટી મને બીવડાવે છે, કઈ નથી.
ના હતું તું તન જીવડું આયો નહીં હશે.
શું છે પણ બોલ ના મોમાતી. હશે મીનાબા.
વાંધો હતો ગાંડી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી આવતીકાલે નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.